આજે 9મી જૂન 2025 સોમવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. મોહનને ગમવાને ઈચ્છો માનુની, ત્યાગો સર્વે જૂઠી મનની ટેકજો, પતિવ્રતાનો ધર્મ અચળ કરી પાળજો, હરિચરણે રહેજો અબળા થઈ છેકજો, મોહનને ગમવાને ઈચ્છો માનુની. સત્સંગની મા જેવા સંત એટલે સદગુરુ મુક્તાનંદ સ્વામી, જેઓ આધ્યાત્મિક માર્ગના ઊંચામાં ઊંચા શિખર ઉપર બિરાજમાન થયા છે, જેની પાસે સમજણ છે, સાધુતા છે, નિયમ ધર્મની દ્રઢતા છે, પ્રગટ ભગવાનમાં પ્રતીતિ છે, જેની પાસે કવિત્વ શક્તિ છે, સંગીત શક્તિ છે, નૃત્ય કળા છે, બહુ સરળ અને નિર્માની સ્વભાવ છે. એવા મુક્તાનંદ સ્વામીનો સમાગમ આપણે એમના પદ દ્વારા કરી રહ્યા છીએ. પોતાની સગી બેન જ્યારે ગઢપુરની અંદર મળવા માટે આવી ત્યારે મહારાજની આજ્ઞા પ્રમાણે એની સન્મુખ નહીં પરંતુ મહારાજ સન્મુખ બેસીને કીર્તનનું ગાન કર્યું અને ઉપદેશ વચનો કહ્યા. આ કીર્તન સાંભળ્યા પછી આપણને એમ લાગે કે માત્ર ને માત્ર મુક્તાનંદ સ્વામીએ પોતાની બેન માટે આ શબ્દો નથી ઉચ્ચાર્યા, આપણા સૌના માટે ઉચ્ચાર્યા છે. દુનિયાને ગમીએ એવા પ્રકારના આપણને વિચાર આવે છે. દુનિયા આપણને શું કહેશે એનો પણ વિચાર આવે છે. દુનિયા આપણી વાહ વાહ કરે એટલા માટે તો આપણે આપણા વેશમાં, ભૂષામાં, ભોજનમાં, ભાષામાં કેટલા બધા આપણે એલર્ટ છીએ, જાગ્રત છીએ, કોન્શિયસ છીએ.
કે મોટો સમુદાય બેઠો હોય અથવા તો 5-25 માણસોની વચ્ચે આપણે હાજર થવાનું હોય ત્યારે આપણને કપડાનો પહેલાં વિચાર આવે છે કે કેવા પણ કપડાં પહેરીને એની વચ્ચે હું જાઉં તો સારો લાગું અને એ લોકોને ગમું. વાતચીતમાં પૂછવામાં આવે કે તમે શું જમો છો, એના માટે હું શું જવાબ આપું ને કયા ભોજન સામગ્રીનો હું જવાબ આપું, નામનો ઉલ્લેખ કરું તો હું સારો લાગું. એની સાથે કઈ ભાષામાં વાત કરું તો મારી વાહ વાહ થાય. દુનિયાને ગમવા માટે આપણે ઘણા ઘણા પ્રયત્ન અનંત જન્મથી કરતા આવ્યા છીએ, પરંતુ ભગવાનને ગમીએ? અરે મંદિરમાં આવ્યા પછી, સત્સંગમાં આવ્યા પછી, દાન ધર્માદો કર્યા પછી, ગળામાં કંઠી પહેર્યા પછી, કપાળમાં તિલક ચાંદલો કર્યા પછી પણ આપણને આ વિચાર નથી આવતો કે આપણે ભગવાનને ગમીએ એવા છીએ, અથવા તો ભગવાનને જે ગમે છે એવી ક્રિયા આપણાથી થાય છે. મોહનને ગમવાને ઈચ્છો માનુની. આ એક જ પંક્તિ જો સાધકને પોતાની નજર સામે હંમેશા માટે રહ્યા કરે તો ક્યારેય પણ એ ખોટી ક્રિયા ન કરે, ક્યારેય પણ ખોટો સંકલ્પ ન કરે, ક્યારેય પણ અભક્ષ્ય વસ્તુનું ખાનપાન ન કરે, ક્યારેય પણ કુસંગીના શબ્દો સાંભળે નહીં, અભા અવગુણની વાતો સાંભળે નહીં, કરે નહીં, વિચારે પણ નહીં. એક જ પંક્તિ આ સાધના માર્ગની અંદર જો આપણે નજર સામે રાખી હોય કે હું જે કંઈ કરું છું એનાથી મારા ગુરુહરિ સંત અને મારા ઈષ્ટદેવ ભગવંત મારા ઉપર રાજી થશે કે કેમ, આ વિચાર હશે ને તો આપણી નાની સરખી સાધનાનું ફળ અનંત ગણું મળશે. ત્યાગો સર્વે જૂઠી મનની ટેકજો. આપણે મનના ખીલા ખોડીને આવ્યા છીએ. મહાજન મારા મા બાપ, પરંતુ મારી ખીલી ન ખસે. આપણે મનધારી ભક્તિ કરીએ છીએ, મનધારી સેવાને સત્સંગ કરીએ છીએ, પણ જે સેવા અને સત્સંગથી ભગવાન અને સંત રાજી થાય એનો વિચાર તો આપણને ભાગ્યે જ આવે છે.
દેહનો વિચાર આવે, કપડાનો વિચાર આવે, આપણને ઉતાર અને પાગરણનો વિચાર આવે, જમવાનો વિચાર આવે, પણ ભગવાનને ગમે એવા પ્રકારના વિચાર આપણા કેટલા? ત્યાગો સર્વે જૂઠી મનની ટેકજો. અહંતા અને મમતા જૂઠી ટેક છે. દેહ મારું નથી છતાં મારું મનાણું, દેહને પોતાનું સ્વરૂપ માનીને બેઠા છીએ, એ જૂઠી ટેક છે. અજ્ઞાન. સંત અને ભગવંતને, સંતો, હરિભક્તો અને સત્સંગને જેવી રીતે સમજવા ઘટે એવી રીતના નથી સમજતા, અને આપણે સૌ આપણી ફૂટપટ્ટીથી સંત ભગવંતને માપીએ છીએ, એ જૂઠી ટેક છે. આપણું ધાર્યું ન થાય, આપણા સંકલ્પ પૂરા ન થાય એટલે તરત આપણને મનમાં ધોખો થઈ આવે, સંત અને ભગવાન ખોટા છે એવું થઈ જાય. ત્યાગો સર્વે જૂઠી મનની ટેકજો. પતિવ્રતાનો ધર્મ અચળ કરી પાળજો. મુક્તાનંદ સ્વામી પોતાની બહેનને કહે છે કે તમે લગ્ન કર્યા હશે તો તમે પતિવ્રતાનો ધર્મ પાળજો. પોતાના પતિદેવ સિવાય બીજે ક્યાંય પણ મન ન જવું જોઈએ. આ એક લૌકિક દ્રષ્ટિકોણથી આપણે વાત કરી, પરંતુ આધ્યાત્મિક રીતે પતિવ્રતાની ભક્તિ કરજો. ભગવાન સહજાનંદ સ્વામી સિવાય બીજે કોઈ જગ્યાએ આપણી વાટ ન પલળવી જોઈએ. તમામ અવતારો, તમામ દેવો, તમામ દેવીઓ, તમામ ઋષિમુનિઓ, મહાત્માઓ, સંતો, ફકીરો, સંતો અને હરિભક્તો અને સત્સંગી માત્ર આપણને માટે નમસ્કાર કરવા યોગ્ય છે, પ્રણામ કરવા યોગ્ય છે. પરંતુ એકાંતિક ભાવે કરીને, અનન્ય ભાવે કરીને ભક્તિને ઉપાસના કરવા માટે કોઈ પણ તત્વ હોય તો બ્રહ્મને પરબ્રહ્મ છે. પતિવ્રતાનો ધર્મ. આપણે પતિવ્રતાની ભક્તિ કરીએ છીએ.
આપણું કામ પૂરું ન થાય ને આપણો સંકલ્પ સિદ્ધ ન થાય એટલે મનમાં ઘણા ઘણા વિચારનો ચકડોળ ચાલતો થઈ જાય કે આના કરતાં આપણે ત્યાં જઈને મન્નત રાખી હોત તો આપણો રોગ દૂર થાય, આપણા દીકરા દીકરીનું ઠેકાણું પડત, મારા વેપાર નોકરી ધંધામાં બરકત આવત. આવા ઘણા પ્રકારના વિચાર આવે તો સમજવું કે આપણી પતિવ્રતાની અનન્ય ભક્તિ નથી. કોઈ પણ સંજોગોમાં અને કોઈ પણ પરિસ્થિતિની અંદર, સુખ દુઃખ અને માન અપમાનના પ્રસંગોની અંદર પણ આપણું મન ભગવાન સહજાનંદ સ્વામી સિવાય બીજે ક્યાંય જવું ન જોઈએ. ભલે કોઈ આપણી ફૂંક મારીને રોગ મટાડતો હોય એવી શક્તિ સામર્થ્ય હોય તો પણ રોગ મટાડશે તો મારા ઈષ્ટદેવ સહજાનંદ સ્વામી મહારાજ મટાડશે. આ પતિવ્રતાનો ધર્મ, આત્મધર્મ. આપણે દેહના ધર્મ તો નિભાવીએ છીએ, પરંતુ આત્માનો ધર્મ નથી નિભાવતા. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલના પ્રવચનમાં સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.